હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. Food SHIVA channel પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, નિયમિત રીતે આ વેઇટ લોસ ડ્રિંક્સનો પ્રયોગ કરો અને સાથે હું કહું છું એટલી વાતોનું ધ્યાન રાખો. કોઈ પણ કસરત વગર, કોઈ પણ એક્સરસાઇઝ વગર, કોઈ પ્રકારના વેઇટ લોસ ડ્રિંક્સ વગર આપણા દાદી અને નાની વખતના આ ઉપાયથી તમે ઓછામાં ઓછું મહિને ત્રણથી ચાર કિલો વજન ઘટાડી શકો છો. મિત્રો, એના માટે સૌથી પહેલાં તમારે નક્કી કરવાનું છે કે તમારે weight loss કરવું છે. બીજી વસ્તુ, તમારે એ પણ નક્કી કરવાનું છે કે તમારે તમારા શરીરની અંદર વજન ઘટાડવું છે, સાથે લો કેલરી ફૂડ ખાવાનું છે. ત્રીજી વસ્તુ કે જ્યારે પણ તમે વજન ઘટાડવાનું નક્કી કરો છો, બસ ત્યારથી બેકરી આઇટમ ટોટલી ખાવાની બંધ કરવાની છે. બ્રેડ આઇટમ, પાઉની આઇટમ, નાનખટાઈ છે એ પણ, સાથે સાથે પીઝા, બર્ગર છે, સેન્ડવિચ છે, આ બધું બંધ કરવાનું છે. તળેલી વસ્તુ બિલકુલ બંધ કરવાની. એ ઉપરાંત તમારે તમારા શરીરની અંદર વધારે ઝડપથી ચરબીને ઓગાળવા માટે તમારે બીજી એક વસ્તુ કરવાની છે. નિયમિત રીતે તમારે ત્રણ કિલોમીટર ચાલવાનું છે. કાં તમે ભૂખ્યા પેટે ચાલો અથવા તો રાત્રે સૂતા પહેલાં ચાલો. દિવસમાં ઓછામાં ઓછું ત્રણ કિલોમીટર ચાલવાનું છે. તમારા ભોજનની અંદર તમારે રોજ એક મુઠ્ઠી કઠોળ પલાળેલા ખાવાના છે. પલાળેલા કઠોળની અંદર જે પ્રોટીન તત્વ હોય છે તે તમને તાકાત આપે છે, તમારા શરીરને મસલ સ્ટ્રોંગ કરે છે અને તમને ઘણા બધા ફાયદાઓ આપે છે. બીજું, જ્યારે પણ તમારે weight loss કરવું હોય ત્યારે પુષ્કળ પ્રમાણમાં લીલા શાકભાજીનું સેવન કરો. એમાં પણ જો નિયમિત રીતે પાલકનું સેવન કરશો એટલે તમારું વજન પણ ઘટે છે, સાથે તમે સ્ટ્રોંગ બનો છો. ચલો જોઈએ રેસીપી. મિત્રો, અહીંયા જે આ વેઇટ લોસ ડ્રિંક્સનો ઉપયોગ હું કહું છું, આ વેઇટ લોસ ડ્રિંક્સ નથી. આપણા દાદી નાની વખતના સમયમાં આ ઉપાય કરીને લાખો લોકોએ વજન ઘટાડેલું છે. આ ઉપાય સૌથી નાનો અને જૂનો અને જાણીતો છે. મિત્રો, આ ઉપાય ચરક સંહિતા, જે આપણો આયુર્વેદિક શાસ્ત્ર છે ચરક સંહિતા, એની અંદર વર્ણવવામાં આવ્યો છે. તમે પણ નાનપણથી આ ઉપાય વિશે સાંભળતા જ હશો, પરંતુ આ ઉપાયની સાચી રીત તમને કદાચ ખબર નથી. બાબા રામદેવ કહે છે કે જે લોકો નિયમિત સવારે ગરમ પાણી સાથે આ બે વસ્તુનું સેવન કરે છે એમના શરીરમાં ચરબી એંસી ટકા સુધી ગાયબ થઈ જાય છે. મિત્રો, આ ઉપાય અત્યારના હાલના લોકોમાં પણ અનુભવેલો છે. તો એના માટે સૌથી પહેલાં સવારે વહેલા જાગવાનું, એક ગ્લાસ હુંફાળું ગરમ પાણી લેવાનું છે. ગરમ પાણી તમારા શરીરની એંસી ટકા સુધીની ચરબી તોડવાનું કામ કરે છે, ઓગાળવાનું કામ કરે છે. તમારે ઘણું બધું વજન ઘટાડવું હોય તો તમે હું કહું છું એવી રીતે ગરમ પાણી પીઓ. નિયમિત રીતે એક ગ્લાસ ગરમ પાણી સવારે જાગી અને સવારે નરણા કોઠે પીવાથી તમારું પાચન તંત્ર સ્ટ્રોંગ થાય છે. નિયમિત રીતે રોજ બે ગ્લાસ પીવાથી તમારા શરીરની ચરબી બનતી અટકે છે. અને જે લોકો ત્રણ ગ્લાસ ગરમ પાણી સવારે નરણા કોઠે પીવે છે એમના શરીરમાં પાચન ઠીક થાય છે, નવી ચરબી બનતી અટકે છે અને જૂની ચરબીનો નિકાલ થાય છે. તો ગરમ પાણી છે એ તમારા શરીરની અંદર એંસી ટકા સુધી ચરબી ઓગાળવાનું કામ કરે છે, ઘટાડવાનું કામ કરે છે, તોડવાનું કામ કરે છે, નવી ચરબી બનતી અટકાવે છે, જૂની ચરબીનો નિકાલ કરે છે. તો મિત્રો, હવે જ્યારે આપણે ગરમ પાણીની સાથે આપણે લઈએ એક લીંબુનો રસ, તો અહીંયા એક લીંબુનો રસ અથવા તો તમારે એક ચમચી લીંબુનો રસનું સેવન અવશ્ય કરવાનું છે. ઓકે, તો અહીંયા એક લીંબુનો રસ એડ કર્યો છે, બીજ ના આવે એનું ધ્યાન રાખવાનું છે. લીંબુમાં પુષ્કળ પ્રમાણમાં એન્ટીઓક્સિડન્ટ્સ સાથે વિટામિન સી છે. આ લીંબુ આપણા શરીરને સ્ટ્રોંગ બનાવે છે, આપણા મસલ્સને મજબૂત કરે છે, આપણા શરીરના અંદરના બોડીને ડિટોક્સીકરણ કરે છે અને વજન ઘટાડવા માટે ઘણો બધો ફાયદાકારક છે. હવે અહીંયા લીંબુની સાથે સાથે આપણે મધ લેવાનું છે. જો તમને ડાયાબિટીસ છે તો તમે મધ અવોઇડ કરી શકો છો. બહુ ઓછા પ્રમાણમાં મધ એડ કરવાનું, માત્ર બે જ ટીપા. મધને આપણે હલાવી લઈએ અને બસ રેડી છે આપણું એકદમ વર્ષો જૂનું જાણીતું દાદી નાની વખતના સમયનું weight loss drinks. તો અહીંયા મધને આપણે સાઈડ પર રાખી દઈએ. એક ચમચી લીંબુનો રસ લીધો છે. તો મિત્રો, ખરેખર આ weight loss drinks પીવો એટલે તમારા ઘણા બધા ફાયદાઓ થશે. તમારા શરીરની અંદર જે ચરબી હોય છે, ચરબી તો ઓગળશે, સાથે સાથે ઘણા બધા ફાયદાઓ થશે. તો અત્યાર સુધીનું બેસ્ટ છે આ weight loss drinks. જૂનું છે, જાણીતું છે, આપણા દાદી નાની વખતના સમયનું છે. તો ખરેખર આપને આ માહિતી પસંદ આવી હોય તો તમે પણ લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરશો. તો ખરેખર મિત્રો, આપ સૌને માહિતી પસંદ આવી હોય તો ચોક્કસ તમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. તમારા સોશિયલ મીડિયામાં આ વિડીયોઝની લિંક શેરિંગ કરો, જે લોકોને કદાચ આ વીડિયો ઉપયોગી થાય તો આંગળી ચિંધ્યાનું પુણ્ય પણ મળશે. ખરેખર મિત્રો, મારી ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી હું વીડિયો બનાવી રહી છું. લાઈક કરો, શેર કરો, સાથે સાથે આજનો વીડિયો કેવો લાગ્યો છે તે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.